મને એવું લાગે શાસ્ત્રોના આધારે કે આપણા સુખ દુઃખનું સૌથી મોટું કારણ આપણે જ છીએ. આ પછી બીજા નંબરે સેકન્ડમાં કોઈ બીજા આવે, પણ સૌથી પહેલાં હવે જો આણે સારો સંકલ્પ કર્યો હોત, ઓહો હો સ્વામિનારાયણ ભગવાન કેવા હારા, કેવી સમાધિઓ કરાવે, તો મને એવું લાગે છે કે ધામના દર્શન કરાવત. પણ મોડો સંકલ્પ કર્યો એટલે જમપુરીના દર્શન થયા. સંકલ્પથી જો આટલો ફરક પડતો હોય તો કર્મથી કેટલો પડે? તો એક ચાર્ટ મારે તમને બતાવો, મારે ને તમારે બધાએ જોવું. આપણે બધાના જીવનમાં, મારા તમારા બધાના જીવનમાં જે કંઈ સુખ દુઃખ આવે એનું સૌથી મોટું કારણ આપણે જ છીએ. સેકન્ડ નંબરમાં પછી બીજા કોઈ આવે. અને એમાં બી પેલા દુઃખની હું વાત કરું કે દુઃખ આવે છે તો 3 પ્રકારના દુઃખ આપણા જીવનમાં આવતા હોય. એક આધ્યાત્મિક દુઃખ, બીજું આધિભૌતિક દુઃખ અને ત્રીજું આધિદૈવિક દુઃખ. આ 3 પ્રકારના દુઃખ માણસના કોઈ પણ જીવ પ્રાણી માત્રમાં આ 3 પ્રકારના દુઃખ આવે. આધ્યાત્મિક દુઃખ, આધિભૌતિક દુઃખ અને આધિદૈવિક દુઃખ. ધ્યાનથી સાંભળજો. સ્વથી ત્રણેય શબ્દો જે છે ને, આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક, એના મૂળ શબ્દો છે આત્મા. આત્મામાંથી આધ્યાત્મિક શબ્દ બન્યો છે. આધિભૌતિકમાંથી ભૂત, ભૂત એટલે પંચભૂત, પૃથ્વી, જળ, તેજ, વાયુને આકાશ, પંચભૂત, એમાંથી આધિભૌતિક શબ્દ બન્યો છે. અને આધિદૈવિક એ દૈવી પ્રકોપો જે થતા હોય, દેવ શબ્દ ઉપરથી આધિદૈવિક શબ્દ બન્યો છે. આ 3 પ્રકારના દુઃખ આવે એનો મતલબ કે એક પોતાનાથી જ જે દુઃખ આવતું હોય, સ્વથી આવનારું દુઃખ. આધિભૌતિક એટલે પરથી, બીજાથી આવનારું દુઃખ. અને આધિદૈવિક એટલે દેવતાઓથી આવનારું, કહેતા દૈવી પ્રકોપ, દેવતાઓ તો ન કહેવાય પણ દૈવી પ્રકોપ, જેને ભૂકંપ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ આદિ જેને આપણે દૈવી પ્રકોપ કહીએ, એ દેવોથી આવનારું દુઃખ જે હોય. આ 3 પ્રકારના દુઃખ મારા ને તમારા બધાના જીવનમાં આવતા હોય. આધ્યાત્મિક, આધિભૌતિક, આધિદૈવિક. આધ્યાત્મિક એટલે સ્વથી આવનારું દુઃખ, આધિભૌતિક એટલે પરથી આવનારું દુઃખ, આધિદૈવિક એટલે દેવથી આવનારું દુઃખ. હવે જોઈએ આધ્યાત્મિક દુઃખ કયા? પહેલામાં પહેલું વ્યસનથી આવનારું દુઃખ. આ કોને કારણે આવ્યું કહેવાય ભાઈ? આપણે કારણે. માવા ખાવાથી મોઢાના કેન્સર થયા, દારૂ પીવાથી કિડની ફેલ થઈ ગઈ, લીવર ફેલ થઈ ગયું. કોઈ પણ રીતે કંઈ ને કંઈ શરીરમાં રોગ લાગુ પડે ને દુઃખ આવે વ્યસનને કારણે, તો એ આપણે દુઃખ ઊભું કરેલું કહેવાય. એ દુઃખ દેવા કોઈ નથી આવ્યું, આપણે જાતે એ દુઃખને આમંત્રણ આપ્યું, નિમંત્રણ આપ્યું અને આપણે એને બોલાવ્યું કે તું આવ્યો. એટલે આપણે ઊભું કરેલું એ દુઃખ છે.
જે આપણાથી દુઃખ ટળે એમ છે એ પહેલાં આપણે પ્રયત્ન કરવો જોઈએ આપણું દુઃખ ટાળવાનો. તો મારું એવું કહેવું છે કે વ્યસનથી આવનારું દુઃખ એ આપણે પોતે ઊભું કરેલું દુઃખ છે, અને જો એ દુઃખ ન ભોગવવું હોય તો માણસે વ્યસન ન કરવું જોઈએ. પાપ કર્મ, પાપ કર્મ કોઈ પણ માણસ કરશે, ચોરી, દગા, દુગી, ભેલ, છેલ, છળ, કપટ, કંઈ પણ, એ પાપ કર્મનું ફળ દુઃખ આવવાનું, આવવાનું ને આવવાનું, વહેલા મોડું આવવાનું. અને એ આપણે ઊભું કરેલું દુઃખ છે. મેં ચોરી કરી તો મારે દુઃખ ભોગવવાનું, મેં કંઈ ખોટું કર્મ કર્યું તો એનું ફળ મારે ભોગવવાનું. જે વ્યક્તિ પાપ કર્મ કરશે એમાંથી કમાયેલી વસ્તુ કે ધન એ વાપરશે બધા, પણ જેણે પાપ કર્યું હશે એ પાપનું ફળ તો એને એકલાને ભોગવવું પડશે. માટે ડાયા માણસે ક્યારેય ખોટું કર્મ કરાય નહીં. આ આપણે ઊભું કરેલું દુઃખ છે, આપણી જાતે નોતરેલું દુઃખ છે, પાપ કર્મ સ્વથી આવનારું દુઃખ છે. અને પછી હું તમને એક બે એના ઉદાહરણો બતાવીશ, કર્મના ફળો બી કેવા કેવા મળતા હોય છે માણસને, પોતે જ કરેલા કર્મો એના ફળ એને ભોગવવા પડતા હોય છે. પણ પહેલાં હું તમને આખી આ વાત સંભળાવી દઉં. એક ઉદાહરણ દઉં. પેલું, ગોંડલમાં રાઘવજીભાઈ હતા, બાલસ્વામી, બહુ મોટા અધિકારી હતા સારા ગોંડલમાં. સ્વામિનારાયણ ભગવાનના થોડાક ભગતે હતા. તો સ્વામિનારાયણ ભગવાન માટે એક ચોફાળ બનાવવાનો હતો, તે કામ આ ગોંડલના રાઘવજીભાઈને સોંપ્યું કે તમે ચોફાળ સારો બનાવી આપો. પૈસા આપ્યા કોઈ ભક્તે કે મારે મહારાજને ચોફાળ દેવો છે, તમે બનાવી આપો. હવે પૈસા લીધા, ચોફાળ બનાવ્યો, એમાંથી આઠાના વધ્યા. 200 વર્ષ પહેલાંની વાત કરું, આઠાના એટલે ઘણા કહેવાય. આઠાના વધ્યા ચોફાળ બનાવતા. એ આઠાના આ રાઘવજીભાઈએ પાછા ન દીધા કે ભાઈ આટલામાં ચોફાળ થઈ ગયો. ભગતે પૂછ્યું કે ભાઈ કંઈ વધ્યું ના? કે કંઈ વધ્યું ઘટ્યું નથી ને બધું હરભર થઈ ગયું, એમ બધું રેડી થઈ ગયું. કે આઠાના રાખી લીધા. એ પાપે રાઘવજીભાઈ જે અધિકાર ઉપર હતા, પોસ્ટ ઉપર, એ અધિકાર એનો જતો રહ્યો. અધિકાર જતો રહ્યો, નોકરી વહી ગઈ, પોતે કંગાળ થઈ ગયા, ગરીબી આવી ગઈ. ઝારની ધાણી કરે, ફોડે, એના લાડવા બનાવીને વેચે અને એમાંથી પોતાનું ગુજરાન ચલાવે. એક દિવસ ગોપાળાનંદ સ્વામી, સારંગપુરના હનુમાનજી મહારાજ પધરાવનારા ગોપાળાનંદ સ્વામી બોટાદ આવ્યા અને બધા ભક્તો દર્શને આવ્યા, રાઘવજી દર્શને ના આવ્યા. એટલે સ્વામીએ પૂછ્યું કે રાઘવજી કેમ નથી આવ્યા? તો બધા ભક્તો કે સ્વામી એનો અધિકાર જતો રહ્યો છે અને બહુ ગરીબ થઈ ગયા, દરિદ્ર થઈ ગયા છે, ધાણીના લાડવા વેચીને જીવન નિર્વાહ કરે છે. સ્વામી કહે છે કે જાઓ એને બોલાઈ આવો. રાઘવજી આવ્યા, પહેરવા પૂરા કપડાં નહોતા, હાદા મેલા જ તૂટલા ફૂટલા કપડાં.
વેશ જોઈ એકાંતમાં સ્વામી ગોપાળાનંદ સ્વામી ને રાઘવજી બે, ગોપાળાનંદ સ્વામી એનો વેશ જોઈને કીધું, રાઘવજી, સ્વામી જાણી ગયા હશે બાલસ્વામી, રાઘવજી આઠાનામાં તો આવી દશા થઈ ગઈ કે. આટલું જ બોલ્યા હો સ્વામી ગોપાળાનંદ, રાઘવજી આઠાનામાં તો આટલે દરજ્જે આવી ગયો કે. પછી તો પોક મૂકી ગયો રાઘવજી. ખબર પડી ગઈ ને સ્વામી જાણી ગયા છે. પગમાં માથું મૂકીને રોવા માંડ્યો, દિલગીર થઈ ગયો, મારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો. ગોપાળાનંદ સ્વામી કે આજ ધાણી વેચ્યા પછી જે જુવાર વધે એ તું ન ખાતો, ઉપવાસ કરજે, એનો લોટ બનાવી અને અહીં સંતોને દઈ જાજે, તમે આજ ઉપવાસ કરજો. અને લોટ લઈને આવ્યા, સંતોએ રોટલા બનાવ્યા, ભગવાનને જમાડ્યા, સંતોએ જમ્યા. અને પછી સ્વામિનારાયણ ગોપાળાનંદ સ્વામી બધા સંતોને કહે છે કે હવે તમે બધા માળા કરો અને આ રાઘવજીનું પ્રારબ્ધ દૂર થાય અને સુખ્યો થાય. અને સંતો બધા એની રસોઈ જમ્યા અને રાઘવજીને વળી પાછો અધિકાર મળ્યો અને રાઘવજી પાછા સુખી થયા. એક આઠાના હેરવા. મારે બધાને વિનંતી કરવી છે કે જે આ સામાજિક કાર્યો કરનારા અને ધાર્મિક કાર્યો કરનારા છે ને, એમાંય બહુ ધ્યાન રાખજો. તમે બતાવો ઘણું બધું અને ભેગું ઝાઝું કરીને પછી બીજે માર્ગે વાપરો, એનાય ફળ તો ચૂકવવા પડશે ભાઈ. હા, ગૌ માટે, ગાય માટે, ગરીબ માટે અમે આને આમ ભણાવીએ, અમે આને આમ કરીએ, એમ કરી કરીને ઉઘરાવે ઝાઝું અને પછી વાપરે બીજું. સામાજિક કાર્ય કે ધાર્મિક કાર્યનો મોરો રાખીને પૈસો ભેગો કરી જો પોતાના માટે બીજે ત્રીજે ક્યાંય ખોટે માર્ગે વાપર્યો તો એ ભૂકા બોલાવશે ભાઈ. કોઈ ભાળે કે ન ભાળે, પણ જેને કર્મના ફળ દેવા છે ઈવડો એ તો ભાળે ભાળે ને ભાળે. માટે જેણે સુખી થવું, એટલે મેં કાલે કીધું તું, સદગુણનો આશ્રય કરવો સુખી થવું એણે, સત્કર્મનો આશ્રય કરવો, સત્સંગનો આશ્રય કરવો અને સત એવા ભગવાનનો આશ્રય કરવો. આ ચાર આશ્રય જ માણસને સુખી કરે, કરે ને કરે. પાપ કર્મ નો કરવું.